સવા નવ ને પાંચ થઈ ગઈ છે ને અમે આજે તો કામ કરીને વહેલા ફ્રી થઈ ગયા છીએ. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો મમ્મી આ પાછું <laughs> લઈને.
આ જો ગોટલી છે ને, આની પાછી ખમણી નાખું. આની ફેરે આ નવી ટ્રાય છે અને આજ ફેર સાઈઝમાં ગોળી છે.
હા હા, બે દિવસ પાણીમાં રાખી, એક ટક છાશમાં રાખી.
હા હા, હવે આનો આપણે અખતરો કરીએ.
જો મસ્ત વ્હાઈટ થઈ છે પણ આ વખતે, અને ખાટી મીઠી યારી થઈ, સરસ થઈ છે ખાટી મીઠી.
હા
હવે હુકાય પછી ખબર.
હા, હવે આને હું ખમણી નાખું અને પછી ઉકાય પછી આપણે ડ્રાય મારશું.
હા, આજ તો કઈ વરસાદ નથી, હવે બે દી વરસાદ ન આવે તો હુકાય, નકર ચાર પાંચ દી થઈ જાહે.
હા હા, અને રાંધવાનું તો હમણાં થોડું છે, પછી હું તારા વાઘા બાંધી દઉં, બધાય બંધાઈ એટલા પછી તારે બાકી લેતા, એટલે મારે લેતા ને તારે લેતા.
હા હા હા, હમણાં તો અષાઢી બીજ આવે છે, તે વાઘાના ઓર્ડર જ એટલા છે હમણાં તો.
હા, વાઘાના લેતા ના બધાય ઓર્ડર એટલા.
હા, એટલે હમણાં અષાઢી બીજ આવે કે પંદર દિવસ તો આમને આમ છે હમણાં, એટલે થોડીક સ્પીડ રાખવી પડે, એટલે સવારમાં વહેલું નવરું થઈ ગયા છે આજ અમે.
હા, અને તું છે ને હવે સીવવા બે જા સારું રાખી, હું આ ખમણીને હવે પછી હું બધું કરું, પછી મીતને દવાખાને લઈને જાવ જોઈએ ને.
હા હા, આ આ મરૂન અને યલો વાઘા મેં બનાવ્યા હતા કાલ. એક પરમ દિવસે બનાવ્યો છે અને એક આ વ્હાઈટ વાઘો અધૂરો છે. આ વ્હાઈટ અધૂરો છે, અત્યારમાં બનાવીશ. અગિયાર થઈ ગયા છે અને ચેષ્ટા અહીંયા ટ્યુશનથી આવી ગઈ છે અને ચેષ્ટાને લંચ બોક્સમાં લઈ જવા છે રોટલીના બટકા વઘારેલા.
હા, હાલો આપણે વઘારશું રોટલીના
બટકા તો જો મમ્મી અહીંયા બટકા વઘારવા માંડ્યા છે.
બટકા. હા, બટકા વઘાર નાખું.
તેલ ગરમ થઈ ગયું છે,
હા, આપણે હળદર નાખશું, હિંગ નાખશું અને હવે હા, આ છોકરા નાસ્તામાં લઈ જવા હોય ને એટલે વઘારવા પડે.
રોટલીના બટકા એને. હા, રોટલીના બટકા વઘાર દેવી તો રોટલી બાને ખાય ને થોડીક.
હા હા, મીઠી લાગે તો ખાય છોકરાઓ, નકર શું ખાય.
હા, જો મમ્મીએ રોટલીના બટકા વઘાર નાખ્યા છે.
હવે આને કડકડિયા ખાવા દેવું જરી.
હા, થોડીક વાર કડકડિયા થવા દેશું.
થોડુંક મીઠું નાખી દઈએ ને, આ મીઠા વાળી રોટલી છે, નાખું.
હા હા, થોડુંક જ નાખજો, મીઠાવાળી રોટલી છે પણ એને દયાર ખાવા હોય ને.
હા, લ્યો એટલું નાખું.
બસ બસ.
હવે મીતને ઉઠાય જો.
હવે મિતને આજ મજા નહોતી તો મિત પાસે આપણે જાવી અને બેનને સ્કૂલ બેગ તૈયાર કરવાની છે, પછી સ્કૂલ બેગ તૈયાર કરવી.
મીતુ અહીંયા હૂતો છે. મીત તાવ ભર્યો નથી, સારું થઈ ગયું એવું લાગે છે. કેમ છે હવે? હે, માથું દુખે છે હવે? હે, સારું છે? તારે અત્યારે શું જમવાનું છે? જે જમવું હોય એ બનાવી નાખ્યું. રોટલીને બટકા વગેરે છે અને અમારા હાટુ પાલકની ભાજીની રોટલી બનાવવાની છે. ને તારે શું ખાવું છે? ખીચડી કે બટકા વઘારેલા? કાંક તો ખાવું પડે. અને એક દવા પીવાની થાય ને. અને હું ચેષ્ટુને સ્કૂલ બેગ તૈયાર કરી અને ચેષ્ટાને સ્કૂલે મૂકી આવું. અને ત્યાં મીતુ તું બેઠો થઈ જા. હાલો બેટા, પાછો હોઈ ગયા. બપોર થઈ ગયા છે, ચેષ્ટાને મૂકીને સ્કૂલેથી આવી ગઈ છું. રસોઈ તૈયાર થઈ ગઈ છે, તો જમવા બેસી ગયા છે. એ પાલકની ભાજી છે, રસ, રોટલી, પાપડ છે આમાં ડબ્બામાં.
ભગવાન હા ભર્યો છે.
હમ
હા, કોળ લાવો.
આ ચાલો બધાય જમવા.
હા, હાલો બધા ભૂખ્યા ખાસી હોય અમે તમે બધા હાલો જમવા.
મીતને તો કાંઈ જમવાનું નથી, અમાર બેને જમવાનું છે, જમી લઈએ.
હા, મારા મીતને. હા, જય.
વાગી ગયા છે છ. એ મમ્મી મોસંબીનો રસ કાઢે છે.
હા, જો મીતુભાઈને ટાઈફોઈડની અસર આવી છે, તો કઈ રોટલી તો ખાવાની ન હોય, તો હવે પછી એને ભૂખ લાગે, મોસંબી લઈ આવ્યા છીએ આપણે. હવે ફાડા કરી કરીને આપણે આ મોસંબીનો રસ કાઢવા મળીએ ને, એટલે એ રસ પી લે. જો આપણો હવે રસ નીકળવા માંડ્યો છે, એક એક કરીને હવે રસ કાઢવા માંડો ને, ફટાફટ રસ નીકળી જાય ને. જો મેં ચેષ્ટાને રસ નતો પીવો એટલે એમને મોસંબી ખાય છે, જીરું કરી. ચેષ્ટાને એમને બહુ મજા આવે રસ કરતા. જો હવે બહુ મીઠી છે, આપણે લીધી જ છે મીઠી વાળી. મીતુભાઈને મજા નથી તો મીઠી જ લેવી પડે, બહુ ખાટી કરતા મીઠી હોય તો મીતને મજા આવે ને. સુજુભાઈને મજા નથી, સુજલભાઈ હાટું લાવ્યા છીએ આપણે મોસંબી. બાબુએ મગાવી હતી એટલે બે હાટું લેતા આવ્યા. મોસંબીનો રસ નીકળી ગયો છે, હવે આપણે મીતુભાઈને ગ્લાસ ભરી દઈશું. તો એક ગ્લાસ ભરાઈ ગયો છે, હવે આ મીતુભાઈ પી લ્યો. મોસંબીનો રસ ને એવું બધું નીકળીને બધું ચોખ્ખું કરી નાખ્યું છે. રસોડું પ્લેટફોર્મ સાફ થઈ ગયું છે અને સાડા છ થઈ ગયા છે. ચેષ્ટાબેન અહીં એની સ્કૂટર ચલાવે છે,
સાયકલ રાખો.
સાયકલો બધા છોકરાઓ ચલાવે છે અને મમ્મી અહીંયા વાઘા બાંધે છે.
હા, ઓ વાઘા બાંધું છું આજ તો મહેમાન કે.
મહેમાન આવે વારના એટલા મહેમાન આવે છે.
હા, અત્યારે હવે ફ્રી થયા છે.
લીધું આ ચારે વાઘા બાંધવા તેને બદલે બે વાઘા બંધાય.
સાડા સાડા છ. કાંઈ નહીં, કાલ વાત બીજો હું મહેમાન આવ્યા હોય એટલે પછી
હા, નકર પછી હવે કોણ આવશે?
કાંઈ ને.
હવે સાડા છ થઈ ગયા. હવે મારે ધૂપ દીવા કરવાનું ને બધું ટાઈમે થઈ જાહે.
હમ
હમણાં આ વાઘો પૂરો થાય એટલે થોડીક વારમાં
હા હા, તો હવે હું હું થોડીક વાર મશીને બેસી જાઉં.
મશીને બે જા
વ્હાઈટ વાઘો બીજો એક નાનો એવો હતો, એ કટિંગ કર્યો છે, ચીપટા પાડું છું, કોઠો બની ગયો છે.
થઈ ગયો.
હા, હવે પૂરો કરી નાખું ને. ને મિતભાઈ હોમવર્ક કરવા બેઠા. હા, મિત અહીં હોમવર્ક કરવા બેસી ગયો છે. ચેષ્ટા થોડીક વાર રમી લે, પણ ચેષ્ટા નહીં બેસાડવાની છે હોમવર્ક કરવા. બે ભાઈ બેન અહીંયા હોમવર્ક કરતા જાય છે, હું મશીને બેસી જઈશ. વાગી ગયા છે, રસોઈ તૈયાર થઈ ગઈ છે ને અમે બેસી ગયા છીએ જમવા. આજે બનાવ્યા છે કઢી ખીચડી, કઢી ખીચડી ને છાશ. ચાલો બધા કઢી ખીચડી જમવા.
હાલો જમી. હા,
હમ ચેષ્ટાબેન રોટલી બટકા વઘારેલા, અત્યારે બટકા ખાય છે.
એને જ ભાવે, કાંઈ થોડું બીજું ભાવે કે.
હમ હવે અમે જમી લઈ ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરી. જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.